હેલો, આજે શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર છે અને આજે જીવંતિકા માતાજીનું વ્રત છે. તો આજે હું તમને જીવંતિકા માતાજીની વાર્તા સંભળાવીશ. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે અને જો કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ કરી શકાય છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈને લાલ કલરના કે ગુલાબી કલરના કપડાં પહેરવા. 5 દિવેટના દીવા કરી એક પાટલા ઉપર દીવો મૂકી પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું. ભક્તિ ભાવપૂર્વક વંદન કરી માતાજીને પ્રાર્થના કરવી, તેમની કથા વાર્તા વાંચવી અને સાંભળવી. પ્રસાદમાં લાપસી કરી નૈવેદ્ય ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદય ભાવના રજૂ કરવી અને ચોખાના દાણાને ચારે દિશામાં નાખી મનમાં સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમયે પ્રસાદ લેવો. એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં. સારસ્વતપુર નામના ગામમાં હર્ષવર્ધન નામનો રાજા રાજ્ય કરતો હતો. રાજા ધાર્મિક વૃત્તિનો અને સદાચારી હતો. તેમની પત્નીનું નામ હર્ષાદેવી હતું. પત્ની પણ ખૂબ જ પતિવ્રતા હતી અને પવિત્ર હતી. ખૂબ વિસ્તરેલું અને ધંધા રોજગારથી ધમધમતું રાજ્ય હતું. માગ્યા મેં વરસતા એવી રાજવીની પવિત્રતા હતી. પાડોશના રાજાઓ પણ હર્ષવર્ધનના મિત્રો હતા, તેથી લડાઈ જેવી કોઈ આપત્તિનો ભય ન હતો. રાજાના પ્રધાન, દીવાન અને સલાહકારો કુશળ અને ડાહ્યા હતા. પ્રજા સુખી હતી. ચોરી, લૂંટ કે ઠગાઈનો પણ કોઈ ભય ન હતો. પણ રાજા બધી વાતે સુખી હતા, પણ એક વાતે દુઃખી હતા. એમના ઘરે શેર માટીની ખોટ હતી. હર્ષાદેવીને કોઈ સંતાન ન હતું. કેટલી બધી દવાઓ, તાંત્રિકો, માંત્રિકો, ધાગા દોરા, સાધુ ફકીરોની દુઆઓ નિષ્ફળ જતા. બાધા આખડી માનતાઓ માનવા છતાં રાણી માનો ખોળો ભરાતો ન હતો. આથી રાણી દિવસે ને દિવસે સુકાતી જતી હતી. એમની વેદના સ્પષ્ટ દેખાતી હતી. રાણીને એક દાસી હતી. દાસી પણ બહુ સમજુ હતી અને એ દાસી સુયાણીનું કામ પણ કરતી હતી. ગામમાં કોઈની ત્યાં સુવાવડ આવે ત્યારે દાસી સુયાણીનું કામ કરતી હતી, તો દાસીને રાણીની દુઃખનું દુઃખ સમજતી હતી, એટલે દાસીએ રાણીને કહ્યું, રાણી, હું તમારું દુઃખ સમજું છું. જો તમે કહો તો હું તમને એક ઉપાય બતાવું. રાણીને ખબર હતી કે હવે કોઈ ઉપાય કામ કરવાનો નથી, છતાં પણ એને એના સંતોષ ખાતર કહ્યું કે તું ઉપાય બતાવ. દાસી બોલી, આપણા શહેરમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે છે. એ બ્રાહ્મણીને અત્યારે સારા દિવસો જાય છે અને મારા અનુભવથી હું કહું છું કે તેને પુત્ર છે. તો તમે એક ઉપાય કરો, હું એનો પુત્ર તમને લાવીને આપીશ, પણ આજથી તમે બધાને એવું કહો કે હું ગર્ભવતી છું. તો બીજા દિવસથી રાણી હું પોતે ગર્ભવતી હોય તેવી વાત ફેલાવી દીધી. આખા ગામમાં ખબર પડી કે રાણી ગર્ભવતી છે. જ્યારે 9 માસ પૂરા થયા ત્યારે બ્રાહ્મણીના ઘરે પુત્રનો જન્મ થયો. જ્યારે સુવાવડ કરવા માટે દાસી ગઈ ત્યારે તેણે સ્નાન કરવા લઈ ગઈ અને બાળક ગુમ થયું એવું કહી ને એમનું બ્રાહ્મણીનું બાળક ચોરી છુપીથી રાણીને આપી દીધું. અને આ બાજુ રાજનગરમાં ઢંઢેરો પીટાવ્યો કે રાણીને પુત્ર જન્મ થયો છે. મહેલમાં થાળી વાગી, પેંડા વહેંચ્યા, બ્રાહ્મણોને દાન દેવાયા, ગરીબોને અન્ન વસ્ત્ર દેવાયા. કુંવરનું નામ સિદ્ધાર્થ રાખવામાં આવ્યું. કુંવર દિવસે ન વધે એટલો રાતે વધતો હતો. પિતા અને પુત્ર વચ્ચે અપાર પ્રીતિ હતી. એક વખતે પિતાના દેવસાન પછી સિદ્ધાર્થ દુઃખી હતો અને તેનો રાજ્યાભિષેક થયો. પંડિતોએ સર્વાનુમતે જાહેર કર્યું કે એમના મોક્ષ માટે પુત્રે ગયાજી જઈને પિતૃશ્રાદ્ધ અને પિંડદાન કરવું જોઈએ. તો બ્રાહ્મણોનું આવું વચન સાંભળી સિદ્ધાર્થે પગપાળા ગયાજી જવાનું નક્કી કર્યું. સિદ્ધાર્થે કહ્યું, હે માતાજી, મારા પિતા આ વિશાળ રાજ્યના એકમાત્ર રાજા હતા. અનંતની સફરે જતા વખતે તે શું સાથે લઈ ગયા? ફક્ત એમનું ઉમદા ચરિત્ર. એ પિતાનો હું પુત્ર છું, તેથી હું ચાલતા ચાલતા ગયાજી જઈને એમનું શ્રાદ્ધ પૂરું કરીશ. જ્યારે ચાલતા ચાલતા એ જતા હતા, એક ગામથી બીજે ગામ, બીજે ગામથી ત્રીજે ગામ આગળ વધતો જતો હતો. ચાલતા ચાલતા કુમાર એક નગરમાં પહોંચ્યો. એક નગરમાં એક વણિકના ઘરે એક જઈને ઊભો રહ્યો અને કહ્યું, હે શેઠ, હું મુસાફર છું, દૂરથી આવું છું, પિતૃશ્રાદ્ધ અર્થે ગયાજી જવું છે, તો તમે મને એક રાત રોકાઈ જવા માટે રજા આપો. વાણિક દયાળુ હતો. તેમણે રોકાઈ જવા માટે ડેલી પાસે ખાટલો ઢાળ્યો, ભોજન જમાડ્યા અને કહ્યું કે તમારે સવારે ઘણું દૂર જવાનું છે, તેથી તમે અહીં આરામ કરો. રાત્રે કુંવર સૂઈ ગયો અને એના દિવસે વણિકના ત્યાં એના પહેલાં 5 દીકરા જન્મીને છઠ્ઠીના દિવસે મરી ગયા હતા. અત્યારે છઠ્ઠા દીકરાની છઠ્ઠી હતી. ત્યારે અડધી રાત્રે વિધાત્રી માતા આવ્યા. વિધાત્રી માતા લેખ લખવા આવ્યા હતા. ત્યારે જીવંતિકા દેવીએ આડું ત્રિશૂળ કરીને કહ્યું કે હે દેવી, તમે શું લખવાના છો? ત્યારે વિધાત્રી દેવી બોલ્યા કે હું ઝાઝું કંઈ લખતી નથી, કાલે સવારે આ પુત્ર મરણ પામશે. ત્યારે જીવંતિકા બોલ્યા, મંગલમયી હું જ્યાં વાસ કરતી હોઉં ત્યારે કોઈનું અમંગળ ન થઈ શકે, માટે વિધાત્રી તું વણિકના પુત્રના નસીબમાં ધન, ધાન્ય અને દીર્ઘાયુષ્ય લખજે. વિધાત્રી માતા જીવંતિકા માતાની વાત સાંભળીને દીર્ઘાયુષ્ય લખીને જતા રહ્યા. બીજા દિવસે સવારે પુત્ર જીવતો જોઈને વણિક અને તેની પત્ની ખૂબ રાજી થઈ ગયા. તેમને આ મુસાફરના પગલાં, પાવન પગલાંના લીધે આપણો પુત્ર જીવિત રહ્યો છે એવું માનીને તેમને કુંવરને વિનંતી કરી કે હવે તમે વળતા પાછા આવો ત્યારે અમારા ઘરે ચોક્કસ આવજો. જ્યારે કુંવર ત્યાં ગયાજી ગયા ત્યારે એમને પિંડદાન માટે હાથ લાંબો કર્યો ત્યારે એમની સામે બે હાથ દેખાવા માંડ્યા. ત્યારે એમને બધા શાસ્ત્ર સંગત ખુલાસો પૂછ્યો તો કોઈ ખુલાસો કરી શક્યું નહીં. વાત જાણે એમ હતી કે જેના દિવસે કુંવરના પિતા રાજાનું મૃત્યુ થયું એના દિવસે એ કુંવરના અસલી પિતા બ્રાહ્મણનું પણ મૃત્યુ થયું હતું. તેથી તેમને પિંડદાનમાં બે હાથ દેખાયા હતા. જ્યારે પિંડદાન કરીને જ્યારે એ પાછા ફર્યા ત્યારે વણિકના ઘરે ફરીવાર એકવાર ઉતારો કર્યો. કાળને કરવું એવું કે આ વખતે પણ વણિકની સ્ત્રીને એક પુત્રનો જન્મ થયો હતો અને તેની છઠ્ઠીનો દિવસ હતો. આ કુમારને આવેલા જોઈને વણિક દંપતી ખૂબ જ રાજી થઈ ગયા અને એના દિવસે રાત્રે વિધાત્રી દેવી છઠ્ઠી લખવા માટે આવ્યા ત્યારે જીવંતિકા દેવીએ આડું ત્રિશૂળ કરીને રોક્યા, હે દેવી, તમે કેવા લેખ લખવાના છો? ત્યારે વિધાત્રી દેવી બોલ્યા, હે દેવી, લેખ તો કર્મ પ્રમાણે જ લખાય છે. જીવાત્મા જેવા કર્મ કરે એવું ફળ એને મળે છે, એવું લેખમાં લખવાનું હોય છે. આ વણિક પુત્ર આવતીકાલે મરણ પામશે એટલું જ લખવાનું છે. ત્યારે જીવંતિકા માએ કહ્યું, હું મંગળ સ્વરૂપ જ્યાં હોઉં ત્યાં કોઈનું અમંગળ ન થઈ શકે. આજે મારો અહીં વાસ છે, માટે વણિક પુત્રના લેખમાં દીર્ઘાયુષ અને ધન ધાન્ય લખજો.
વિધાત્રી દેવી બોલ્યા, જેવી તમારી આજ્ઞા એવું જ લખીશ. એટલામાં કુંવરની આંખ ખુલી ગઈ અને કોઈ વાતો કરતું હોય એવું લાગ્યું. ત્યારે એ ચૂપચાપ એમની વાતો સાંભળતો હતો. માં જીવંતિકા બોલ્યા જે ત્યારે વિધાત્રી દેવી બોલ્યા કે તમે અહીં ક્યાં કેવી રીતે પધાર્યા છો? ત્યારે માં જીવંતિકા બોલ્યા, જે સંતાનની માતા મારું વ્રત કરે છે તે માતાના સંતાનો મારા સંતાનો છે. તેની રક્ષા કરવાની જવાબદારી મારી છે. આ કુમારની માતા વર્ષોથી મારું વ્રત કરે છે. તે દિવસે રાતા કપડાં પહેરે છે, લીલા પીળા મંડપ નીચેથી પસાર થતી નથી અને ચોખાનું પાણી ઓળંગતી નથી. પીળા વસ્ત્રો કે સુવર્ણ અલંકારો ધારણ કરતી નથી. મારી પૂજા કરી કંસારથી એકટાણું કરે છે, રાત્રે જાગરણ કરે છે અને મારી વાર્તાનો પાઠ કરે છે. તેથી હું તેના બાળકની રક્ષા કરું છું. કુમાર સૂતા સૂતા આ બધું સાંભળી રહ્યો હતો. તેને ખબર પડી ગઈ કે મારી માતા વ્રત કરે છે. તેથી તેણે જઈને રાણીને પૂછ્યું કે રાણી, માતાજી, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણીએ કહ્યું, હું કોઈ વ્રત કરતી નથી. ત્યારે પુત્રને કુંવરને ખબર પડી ગઈ કે આ મારી માતા નથી. તેણે એની માતાને શોધી કાઢવા માટે શહેરમાં ઢંઢેરો પીટાવ્યો કે શ્રાવણ માસના પહેલા શુક્રવારે બધાએ પીળા વસ્ત્રો પહેરીને આવવું, જમવા માટે આવવું. ત્યારે નગરમાં દેખવામાં આવ્યું ત્યારે બધા આવી ગયા હતા, પણ એક સ્ત્રી આવવાની ના પાડતી હતી. જ્યારે કુંવરે એમને માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા અને પછી એ લાલ વસ્ત્રો પહેરીને આવ્યા ત્યારે કુંવરને ખબર પડી ગઈ કે આ મારી જ માતા છે. અને પછી કુંવર બોલ્યો, હું ભાગ્યશાળી છું. આજે મારે બબ્બે માતા મને આશીષ દેવા હાજર છે. વળી મારા હાથે બંને કુળના પિતૃઓનું તર્પણ થયું છે અને તેમનો મોક્ષ થયો. હવે આપ બંને મારી માતા જ છો અને મારી પાસે જ રહો અને હું આપની બંનેની સેવાનો લાભ લઈ શકું. આવી ચમત્કારિક ઘટના નજરે જોઈને નગરની સર્વ સ્ત્રીઓએ મા ભગવતી જીવંતિકાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બ્રાહ્મણી પાસેથી વ્રતની વિધિ અને ઉજવણું વગેરે જાણી લઈને તે પ્રમાણે વ્રત કરી મનોવાંછિત ફળ પામી. માં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા એવા અમને ફળજો. જય મા જીવંતિકા.